લો કોલેજના મેદાનમાં શહીદ વીર વિનોદ કિનારીવાલાની પુણ્યતિથિ ઉજવણી યોજાઈ. ગુજરાત લો સોસાયટી તથા રાષ્ટ્રધર્મ પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા અમદાવાદના સ્વાતંત્ર્ય સેનાની શહીદ વીર વિનોદ કિનારીવાલાની બ્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લો કોલેજના મેદાનમાં આવેલ ઓડિટોરિયમમાં વીર વિનોદ કિનારીવાલાના બલિદાન સંદર્ભે વક્તવ્ય રાખવામાં આવ્યું હતું. આ સમારંભના અધ્યક્ષ તરીકે સુધીરભાઈ નાણાવટીએ કહ્યું કે સ્વતંત્ર સંગ્રામમાં વિનોદ કિનારીવાલાની શહાદત તથા તેની બહાદુરીથી યુવાનોમાં જોમ પૂરું પાડ્યું હતું. માત્ર દેશને આઝાદ કરવાની નેમ સાથે નીકળેલો વિનોદ બ્રિટિશ અમલદારને પણ ભારી પડી જાય છે. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે પ્રિન્સિપાલ સંજય વકીલે પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળમાં અમદાવાદમાં સળંગ બસો પચાસ દિવસની હડતાલ પડી હતી તથા એંસી હજારથી પણ વધુ યુવાનોએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં સિંહફાળો આપ્યો હતો. બ્રિટિશ શાસનનો આરંભ અને અંતનો ઇતિહાસ અમદાવાદ સાથે સંકળાયેલો છે. અમદાવાદે વિવિધ યુગો જોયા છે, જેમાં શહેરે જુલમ વેઠ્યો છે અને તેની દુર્દશા પણ થઈ છે. અમદાવાદમાં કુલ પંદર રાષ્ટ્રીય સ્મારકો છે, જે સ્વતંત્રતાની લડત સાથે સંકળાયેલા છે. રાષ્ટ્રધર્મ પ્રતિષ્ઠાનના મહામંત્રી ઋત્વિક પટેલે સમગ્ર કાર્યક્રમની ભૂમિકા તથા સંગઠનના વિવિધ કાર્યો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. રાષ્ટ્રીય ધર્મ પ્રતિષ્ઠાનના અધ્યક્ષ હર્ષદ યાજ્ઞિકે આભાર દર્શન રજૂ કરી રાષ્ટ્રધર્મ સંદર્ભે ભાવિ કાર્યક્રમોની વિગતો આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન એચ એ કોલેજના પ્રાધ્યાપક ચેતન મેવાડાએ કર્યું હતું. આ વક્તવ્ય બાદ વિદ્યાર્થીઓની રેલી ગુજરાત કોલેજ જઈ વીર વિનોદ કિનારીવાલાની ખાંભી ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. Bureau office, Gandhinagar.